સ્વામિનારાયણ હરે. શ્રીજી મહારાજ કહે છે કે જેમ પાણીનો ઘડો ભરીને એક ઠેકાણે ઢોળી આવીએ, પછી વળી બીજે દિવસ અથવા ત્રીજે દિવસ તે ઠેકાણે પાણીનો ઘડો ઢોળીએ, તેણે કરીને ત્યાં પાણીનો ધરો ભરાય નહીં. કાંજે આગલા દિવસનું જળ આગલે દિવસે સુકાઈ જાય એમ પાછલા દિવસનું પાછલે દિવસે સુકાઈ જાય. અને જો આંગળી જેવી નાની જ પાણીની શેર્ય અખંડ વહેતી હોય તો મોટો પાણીનો ધરો ભરાઈ જાય. તેમ ખાતા પીતા, હાલતા ચાલતા તથા શુભ ક્રિયાને વિશે તથા અશુભ ક્રિયાને વિશે સર્વકાળે ભગવાનમાં અખંડ વૃત્તિ રાખવી. પછી એવી રીતે ભગવાનમાં વૃત્તિ રાખતા રાખતા એવી દ્રઢ સ્થિતિ થાય છે. આ વાત ગઢડા પ્રથમ પ્રકરણના ત્રેવીસમાં વચનામૃતમાં આવે છે. હરિસ્મરણ પરમ પદની યાત્રા છે. શ્રીજી મહારાજે સંતોને કહ્યું, તમે વિચરો દેશ વિદેશ, આપો સૌ જનને ઉપદેશ. બે સંતો ફરતા ફરતા ગામ ભાદરા આવ્યા. ત્યાં પરમ એકાંતિક ડોસાભાઈ ભક્ત રહેતા હતા. દેહથી કામકાજ કરે અને અખંડ પ્રભુ સ્મરણ કરે, મસ્ત બની કીર્તન ગાય. સંતો ગામમાં ભિક્ષા માંગવા આવ્યા. ડોસાભાઈને ઘેર આવી બોલ્યા, નારાયણ હરે સચિદાનંદ પ્રભુ. ડોસાભાઈ તે વખતે જમતા હતા. તે બોલ્યા, જય સ્વામિનારાયણ, પધારો. આપના પવિત્ર પગલાથી અમારું ઘર તીર્થરૂપ થયું છે. આસન આપી મીઠો આવકાર આપ્યો. પછી ઘી, ગોળ, લોટ, દાળ, શાકભાજી વગેરે સીધું અર્પણ કર્યું. સંતો બેઠા પછી બોલ્યા, ભક્તરાજ, તમે અમને પાકું સીધું આપ્યું ને તમે લુખું કેમ જમો છો? ઘી, ગોળ, શાક કે દહીં, દૂધ કાંઈ જ નથી, ફક્ત બાજરાનો રોટલો ને છાશ દેખાય છે. ભક્તરાજે સરસ જવાબ આપ્યો, સ્વામીજી, હું લુખું નથી જમતો. કોળીએ કોળીએ ચાર પાંચ વખત સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલું છું. ભગવાનને હૃદયમાં ધારીને જમું છું. મૌન રાખી ભગવત સ્મરણ કરતા કરતા જમે છે તેને ઉપવાસનું ફળ મળે છે. લુખું કોને કહેવાય ખબર છે? સાટા, પેંડા, બરફી, દૂધપાક, શીરો, પૂરી વગેરે પાંચ પ્રકારના ભોજન જમતો હોય પણ હરિસ્મરણ વિના જમે છે તે લુખું ખાય છે. આવું સાંભળી સંતો ખૂબ રાજી થયા. ધન્ય છે ડોસાભાઈની સમજણને. આપણે સૌ આજથી નિયમ લઈએ, ભોજન જમતા હરિસ્મરણ ચાલુ રાખીશું, વચમાં કાંઈ બોલીશું નહીં. વચનામૃતમાં શ્રીહરિ કહે છે, એકાંતિક ધર્મવાળા જે ભક્ત તે આ સમામાં સત્સંગમાં ઘણા છે. અને જે ભગવાનના ભક્ત હોય તેને ખાતા પીતા, નાતા ધોતા, હાલતા ચાલતા સર્વ ક્રિયાને વિશે ભગવાનની મૂર્તિનું ચિંતન કરવું અને ભગવાનની મૂર્તિ સામે જોઈ રહેવું. આ વાત ગઢડા પ્રથમ પ્રકરણના એકવીસમાં આવે છે.
રાત દિવસ જેનું મન ભગવાનમાં રમતું હોય, ભજન ભક્તિ કથા કીર્તનમાં મસ્ત હોય, તે અલૌકિક આનંદનો કેફ જુદો હોય છે. મોટા ભાગ્ય હશે તે પુરુષોત્તમ નારાયણનું અખંડ સ્મરણ કરશે અને શ્રીહરિના ચરણ કમળમાં દાસના દાસ થઈને રહેશે. સહજાનંદ સ્વામી મહારાજની જય.